ખરેખર કિશનભાઈ, આ ગામમાં જેવી મજા આવે છે એવી આપણા ગામમાં જરાય મજા નથી આવતી.
હા, આપણા ગામ કરતાં સારી રોનક આ ગામમાં છે.
હા, એ વાત ખરી હો. જલ્દી આમ જો, જોરદાર ફટકો આવે છે.
તો ચલો થોડી લઈએ આની મજા. ઓય હોય ફૂલઝડી, ક્યાં ઉપડી? થોડી વાર ઊભી તો રે.
તમને લોકોને શરમ નથી આવતી? તમારું ગામ મૂકીને અમારા ગામમાં આવીને અમારી જ છેડતી કરો છો. જો અમારા ગામના મુખીને ખબર પડશે ને તો તમારું આઈ બનશે.
<laughs> તો સાંભળ, મારા પપ્પા પણ અમારા ગામના મુખી જ છે, એટલે કોઈની તાકાત નથી કે મારું કંઈ ઉખાડી શકે, સમજી?
અરે આ શું કરી રહ્યો છે? કહું છું હાથ છોડ મારો.
અરે અરે, ક્યાં જાય છે? થોડી વાર મજા તો લેવા દે. અલ્યા, આ તો જતી રહી.
કંઈ વાંધો નહીં કિશનભાઈ, બેસો અહીંયા, થોડી વારમાં બીજી આવશે.
ભાઈ, હવે તો બાજુના ગામવાળાની લુખ્ખાગીરી બહુ જ વધી ગઈ છે.
અરે પણ થયું શું એ તો કે. ઓ, એટલે વાત આ છે એમ? તો આ વાત આપણા ગામના મુખીને કહેવી જ પડશે. ચાલ મારી સાથે. મુખી બાપા,
અરે અરે, અહીં ઉપર બેસ બેસ બેટા. બોલો હવે શું થયું?
મુખી બાપા, બાજુના ગામવાળા રોજ આપણા ગામમાં આવીને બેન દીકરીઓની મસ્કરી કરે છે અને આજે એ લોકોએ મારી બેનની મસ્કરી કરી.
શું? કોણ છે એ હરામીઓ?
એ બીજું કોઈ નહીં, બાજુના ગામના મુખીનો દીકરો અને એના માણસો.
પ્લીઝ મુખી બાપા, હવે આમનું કંઈક કરો.
તું જરાય ચિંતા ના કરીશ. આ ગામનો મુખી હું કંઈ એમનામ નથી બન્યો. દીકરી, ક્યાં છે હાલ એ લોકો?
એ લોકો આપણા ગામના બાકડે જ બેઠા છે.
દીકરા, આપણા ગામના બાકડે થોડા ઘણા લુખ્ખાઓ બેઠા છે, એમને બરાબરના તોડીને ભગાડ ત્યાંથી. ગામની ઇજ્જતનો સવાલ છે. જાઓ, તમારું કામ થઈ ગયું. અને હા, જતા જતા ત્યાં નજર નાખતા જાજો.
તમારો આભાર મુખી બાપા.
સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને ચડે ઝેર. એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને ચડે ઝેર. લોકો પૂછે આવા જયા કોણ, દુનિયા પૂછે ટાઈગર કોણ. ટાઈગર ટાઈગરની રીતે વાલા, એ આવજ આવજની રીતે વાલા. એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. બરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને ચડે જ્યારે લોકો પૂછે આવા જયા કોણ.
એ શા કારણે તું અમને મારી રહ્યો છે?
એ તો મારો બાપ જાણે. એમને મને કીધું કે ગામના બાકડે લુખાઓ બેઠા છે, એમને બરોબરના તોડીને ભગાડ ત્યાંથી. એટલે બસ પછી તો કંઈ વિચારવાનું આવે જ નહીં. ચલો નીકળો અહીંયાથી, નહીં તો ઘરે પહોંચવા લાયક નહીં છોડું.
જેમ તું સરપંચનો દીકરો છે એમ હું પણ એક સરપંચનો દીકરો છું. ભૂલ કરી નાખી તે અમારી સાથે દુશ્મની કરીને. હવે જોજે આનો અંજામ શું આવે છે.
તો મારી પણ એક વાત કાન ખોલીને સાંભળી લે ભાઈ, એ તો તમારા નસીબ સારા કહેવાય કે મારા પપ્પાએ ખાલી તમને લોકોને તોડવાનું કીધું હતું. જો એમને કહી દીધું હોત ને કે એમને પૂરા કરી નાખ, તો સીધો તલવાર લઈને જ આવત. એટલે એવી કોઈ હરકત આ ગામમાં ભૂલથી પણ ના કરતો કે મારા પપ્પાના મોઢેથી આ શબ્દ નીકળી જાય, સમજ્યો? ચાલ ઉપાડ.
તને તો હું નહીં જ છોડું.
ભાઈ, તમે ઘરે જાઓ, હું આવું થોડી વારમાં મંદિરે દર્શન કરીને.
હા, સારું.
અરે એક મિનિટ ઊભા રહો, ઊભા રહો. તમારો ખૂબ ખૂબ આભાર મારી મદદ કરવા માટે.
શું મેં વળી તારી મદદ ક્યારે કરી નાખી?
આ લુખ્ખાઓએ મારી મસ્કરી કરી હતી તો મેં અને મારા ભાઈએ તમારા પપ્પાને આ વાતની ફરિયાદ કરી હતી.
ઓ, એટલે વાત આ હતી એમને, એટલે મારા પપ્પાએ મને અહીંયા મોકલ્યો. તો એમાં શેનો આભાર, આ તો અમારી ફરજ હતી. ચલો મળીએ.
અરે એક મિનિટ ઊભા રહો ને.
તમે આ બાજુ જ જાઓ છો ને, તો હું ખાલી મંદિરે દર્શન કરીને આવું, મને મારા ઘરે ઉતારતા જાજો ને.
હા સારું, જા ફટાફટ. લાઈને આને દર્શન કરવાનું નામ લીધું છે તો હું પણ કરી લઉં દર્શન.
હે મારી માં, જો કે મારી પરિસ્થિતિ પ્રમાણે આવા સપના મારે ના જોવા જોઈએ, પણ માં, મારા દિલની વાત આજે મારે તમને કહેવી જ છે. હું ઘણા ટાઈમથી આ પ્રકાશને લાઈક કરતી હતી, પણ આજે એમને મારી મદદ કરી તો આ સીધા મારા દિલમાં ઉતરી ગયા છે. તો પ્લીઝ મારી માં, આ ગરીબનો પ્રેમ એમને સમજાય એવું કંઈક કરજો.
બાઇક જોડે ઊભી રહેજે, આવું છું.
મારે ક્યાંય ઊભું રહેવું નથી, સીધું ઘરે ભાગવા દે. ક્યાંક આ મારી વાત સાંભળી ગયા હશે તો તો મારું આય બનશે.
હવે શું કહું માં હું તમને, હું તો બરોબરનો કન્ફ્યુઝ થઈ ગયો. પણ માં, મને એક વાત તો સમજાઈ ગઈ કે આનો પ્રેમ સાચો છે. આને જે મારા માટે તમને દુઆ કરી છે એ સાચા દિલથી કરી છે, અને જો એ વ્યર્થ જાય તો તો તમારી લાજ જાય. એટલે આ ગરીબનો પ્રેમ મારે સમજવો જ પડશે. જય હો મા બ્રહ્માણી. અરે આને બાઇક જોડે ઊભું રહેવાનું કીધું તું ને, આ વળી ક્યાં છટકી ગઈ? લાગે છે બિચારી ડરી ગઈ હશે. લાય જવા દે ઘરે.
પપ્પા, ક્યારના શું વિચારી રહ્યા છો? એ હરામખોર તમારા દીકરા ઉપર હાથ ઉઠાવી ગયો.
કિશન, આમાં પૂરેપૂરો વાંક તારો છે, એટલે બળથી નહીં પણ કળથી કામ લેવું પડશે. એ સરપંચ તો ઘણા ટાઈમથી મારા કાટમાં જ છે, પણ હવે આને ભોલાઈને આના ઉપર વાર કરવો જ પડશે.
હા તો જે કરવું હોય એ જલ્દી કરજો, નહીં તો હું જ તરવાર લઈને કાપી નાખીશ એને.
પપ્પા.
અરે આવી ગયો દીકરા, પતાવી નાખ્યું કામ?
અરે તમે હુકમ કરો અને એ કામ ના થાય એવું આજ સુધી ક્યારે બન્યું છે ખરી? અને હા પપ્પા, આજે એ કામ સાથે સાથે મારું પણ એક કામ જોરદાર થઈ ગયું.
એટલે?
એટલે એ જ કે જે છોકરી તમને ફરિયાદ કરવા આવી હતી એ મને ખૂબ જ પ્રેમ કરે છે, એટલે આપણે જવાનું છે કાલે એમના ઘરે અમારું સગપણ નક્કી કરવા. ઓકે?
અરે એમાં કઈ પૂછવાનું હોય? તારી પસંદ એ જ અમારી પસંદ, કશો જ વાંધો નહીં.
બોલો બોલો રાજભાઈ, મને ખબર હતી કે તમારો ફોન મારા પર આવવાનો જ.
ક્યાં છો બળવંતભાઈ? મારે તમને મળવું છે.
હાલ તો હું એક કામથી બહાર જાઉં છું અને જો તમારે મળવું જ હોય તો 1 કલાક પછી આવો અમારા ગામના વડલે.
હા સારું, હું આવું છું.
હા વાંધો નહીં, મળીએ.
અરે અમને અહીંયા?
અરે, આ બંને અહીંયા ક્યાંક અમારી ફરિયાદ કરવા તો નથી આયા ને?
અરે મુખી બાપા, તમે અમારી ઝૂંપડીએ આવો આવો, બેસો. નિધિ, પાણી લાય તો. બોલો, કેમ આજે આ ગરીબની ઝૂંપડીએ ભૂલા પડ્યા?
વાત એટલી જ છે કે મારા દીકરાને તમારી બેન ગમે છે અને હું વાત લઈને આવ્યો છું.
હે, શું વાત કરો છો તમે? કઈ મજાક તો નથી કરી રહ્યા ને?
ના, આ કોઈ જ મજાક નથી. જેમ આ મને પ્રેમ કરે છે એમ હું પણ આને પ્રેમ કરવા લાગ્યો છું. અને જો તમને કંઈ વાંધો ના હોય તો હું કાલને કાલ આપણા ગામના વડલે આની સાથે સગાઈ કરવા માગું છું. બોલો, શું કહેવું છે તમારું?
ખરેખર અમારે તો ભાગ્ય જ ખુલી ગયા, અમને કંઈ જ વાંધો નથી.
તો સારું, સવારે 10 વાગે તમારી બેનને લઈને આવી જજો ગામના વડલે. અને હા, વીંટી તમે ના લાવતા, બંને વીંટી અમે જ લઈને આવશું. ચાલો પપ્પા.
દીકરા, એક કામ કર, તું ઘરે જા, હું આ પ્રદીપને લઈ અને ગામ બાજુ જાઉં છું, મારે ત્યાં થોડું કામ છે.
હા સારું, વાંધો નહીં.
જા નિધિ, તું ઘરમાં બેસ. ચલો મુખી બાપા.
Thank you so much મારી માં, કે તમે આ ગરીબની દુવા સાંભળી લીધી.
અરે મુખી બાપા, આ રાજ અહીંયા ક્યાંથી?
એ મને જ મળવા આવ્યો છે. શું વાત છે રાજભાઈ, તમે તો મારા પહેલા જ અહીંયા પહોંચી ગયા. શું કામ છે બોલો બોલો.
પહેલાં તો મારા દીકરાએ જે ભૂલ કરી એના માટે હું તમારી માફી માંગુ છું.
અરે કંઈ વાંધો નહીં, એની સજા તો એને મળી ગઈ છે. તમારે કામ શું હતું બોલો.
બસ ખાસ તો કંઈ કામ નહોતું, બસ તમારા ગામના હાલચાલ પૂછવા આવ્યો હતો. બોલો, શું ચાલે છે ગામમાં નવા જૂની?
બસ નવા જૂની તો એ જ છે કે કાલે મારા દીકરાની સગાઈ છે આ પ્રદીપની બેન સાથે.
વાહ, શું વાત છે, તો તો આ પ્રદીપના નસીબ જ ચમકી ગયા હે.
હા, અને જો તમારી પાસે ટાઈમ હોય તો કાલે આવજો 10 વાગે, આ વડલે જ સગાઈ કરવાની છે.
અરે તમે બોલાવો અને હું ના આવું એવું બને ખરી? હું જરૂર આવીશ.
અરે પ્રદીપ, તું કેમ આવ્યો ત્યારનો ઊભો છે? બેસ બેસ અહીંયા.
સારું તો ચલો બળવંતભાઈ, જે થયું એ દિલ ઉપર ના લેતા, કાલે મળીએ.
અરે મારા મનમાં એવું કાંઈ નથી, કાલે ટાઈમસર આવી જજો.
હા વાંધો નહીં. વાહ, જોરદાર મોકો મળી ગયો. હવે તમારી વાત.
ખરેખર બળવંતભાઈ, તમે અમારા ગામના મુખી છો એ વાત ઉપર મને બહુ એટલે બહુ ગર્વ થાય છે. મુખી હોય તો તમારા જેવા.
અરે આ બધી આપણા ગામના લોકો અને ઉપરવાળાની દયા છે બસ.
અરે આવી ગયા પપ્પા, શું થયું? કઈ પ્લાન બનાવ્યો કે નહીં?
અરે પ્લાન તો હવે એવો જોરદાર બનશે ને કે એ મુખીની આબરૂના ધજાગરા થઈ જશે અને એનો છોકરો પણ આપણા હાથનો બરાબરનો ધોવાઈ જશે.
શું? પણ એ કઈ રીતે?
તે ગઈકાલે જે પ્રદીપની બેનનું નામ લીધું હતું ને, એની સાથે આવતીકાલે બળવંતના દીકરાની સગાઈ છે, તો આપણે સગાઈ પહેલાં કરવાનું છે એવું.
વાહ પપ્પા વાહ, એક જ દિવસમાં તમે તો જોરદાર પ્લાન બનાવીને આયા. બસ હવે ખાલી પરવા દો સવાર, પછી જુઓ એ હરામખોરના હું શું હાલ કરું છું.
અરે આ શું કરો છો તમે લોકો? છોડો મારી બેનને, છોડો.
ભાઈ, કહું છું છોડો મને, આ શું કરી રહ્યા છો?
નિધિ, છોડી દો મારી બેનને. હવે તો તમે લોકો ગયા. મુખી બાપા, મુખી બાપા,
અરે પ્રદીપ, શું થયું? કેમ આમ દોડતો દોડતો આવ્યો?
પેલા રાજ લોકો મારી બેનને ઉઠાઈ ગયા.
શું?
નામ છે મારું રાજ, નથી રાખતો હું કોઈની લાજ. તારા દીકરાની સગાઈ કરાવી છે એમ? જો આ છોકરીને જીવતી જોવા માંગતો હોય તો મોકલ તારા દીકરાને ગામના નદી કિનારે.
જો એક બાપની ઓલાદ હોય તો ત્યાંથી છટકતો નહીં. દીકરા, એ લોકો ગામના નદી કિનારે જ છે, જા જઈને લઈ આવ તારી નિધિને. અને સાંભળ, એક કઈને જીવતા મૂકતો નહીં, એક કઈને જીવતા મૂકતો નહીં, એક કઈને જીવતા મૂકતો નહીં.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા.
એ ત્યાં જ ઉભો રહેજે, જો ત્યાંથી એક ડગલું પણ આગળ વધ્યો છે ને તો આનું માથું વધેરી નાખીશ. જા કિશન, લઈ લે તારો બદલો.
નહીં, કહું છું છોડી દો એને, ના મારશો.
પપ્પા, તરવાર લાવો.
કિશન!
એકવાર મારા પપ્પાએ કહી દીધું કે પૂરા કરી નાખ એટલે વાત પૂરી. પછી ભલે ગમે તે હોય, XYZ, એ કહીને જીવતા ના મૂકું. ચાલ નિધિ.
ભલે તારી કિંમત આજે કોઈ ના કરે, ભલે તારી કિંમત આજે કોઈ ના કરે, એ વગર માગે મળી એને ખબર શું પડે, એ વગર માગે મળી એને ખબર શું પડે.
જો પ્રદીપ, આવી ગયો મારો હાવજ.
શાબાશ દીકરા, શાબાશ. આજે તે તારી નહીં પણ તારા બાપની આબરૂ રાખી છે. આ લો તમારી વીંટી, પહેરાવી દો એકબીજાને.
जब से तुझे देखा दिल को कहीं आराम नहीं, मेरे होठों पे एक तेरे सिवा कोई नाम नहीं। धीरे धीरे से मेरी जिंदगी में आना, धीरे धीरे से मेरे दिल को चुराना। तुमसे प्यार हमें है कितना जाने जाना, तुमसे मिलकर तुमको है बताना।